મિત્રો, અમે જઈ રહ્યા છીએ જ્યાં જેસલ જાડેજાએ સતી તોરલ માટે જ્યાં તરસ્યા થયા હતા અને પાણી કાઢેલું ગુડો મારીને. જુઓ છો કે અંદર ભગવાન જાણે કેટલું દૂર છે. અમારા સંગી સાથી આવી રહ્યા છે, અહીંયાથી વાહન જાય એવું નથી. છેક જઈને તમને વીડિયો બતાવું અમે કેવી રીતે ક્યાંથી હાલ્યા જઈ રહ્યા એ જગ્યા તમને બતાવું. આગળ ક્યાંક છે, બરાબર? તો અમારા સાથીદારો હાલ્યા આવે પાછળ. જુઓ છો કે ભગવાન જાણે આવા જંગલની અંદર કેવી રીતે એમનું જીવન ગુજાર્યું હશે. નથી કે ભાઈ સંતને સંતપણા નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા નથી પડતા, પણ એક મહાન ક્રૂર વ્યક્તિ જેને ભગવાનનું ભજન કર્યું, એક બારોટિયામાંથી મહાન સંત થઈ ગયા, એવી આ પાવન ધરતી ઉપર જીવન જીવ્યા હશે ખરેખર. અને જંગલની અંદર એક બાઈ ને એક ભાઈ, ઉપર આબ નીચે ધરતી, ભલે એના સંગી સાથી હશે, પણ માણસની નથી કે પેલો સંત જન્મતો નથી, પણ એનું જીવન જેમ જેમ ઘડાય છે તેમ તેમ એમના જીવનમાં પરિવર્તન આવે છે. તો હવે આપણે જઈ રહ્યા જ્યાં જેસલ જાડેજાએ ગુડો મારી અને પાણી કાઢેલું, એ હવે જગ્યા ગમે એટલું આઘું હોય, અડધો કિલોમીટર છેકની, ત્યાં જઈને આપણે વીડિયો ચાલુ કરીશું. વાલા બન્યા રહેજો છેક સુધી. હા મિત્રો, જે આપણે જે સ્થળ ઉપર
પાણી નીકળી ગયા.
જે જોવા જઈ રહ્યા છીએ, જ્યાં જેસલ જાડેજાએ ગુડો મારી અને સતી તોરલ માટે પાણી કાઢેલું, એ જ આ સ્થળ. ખરેખર અહીં આવી ગયા છીએ, પણ અહીં પાણી ભરાઈ ગયું છે. આપણે ફરીને જઈશું, પણ સ્થળ અહીંયા જ છે. આપણે ફરીને જઈએ. સામે દેખાઈ રહ્યું છે, પણ આપણે આપણે રસ્તો આમ ફરીને જાય, કેમ કે અહીંયા બધું ઉજ્જડ જગ્યા છે, એટલે સારું આ જડવું મુશ્કેલ છે. પણ આ તો આપણી ભેગા ભૂમિયા છે એટલે મળી જાય. મિત્રો, આ એ જ સ્થળ છે જે જેસલ જાડેજાએ ગુડો મારીને પાણી કાઢ્યું, સતી તોરલને અહીંયા જંગલમાં તરસ લાગેલી અને એમને માંગણી કરેલી, અને આ જ એ પુરાવા રૂપી આ સ્થળ અહીંયા છે. આપણે નજીક જઈ અને બતાવું કે આ જગ્યા કેટલી જાણીતી છે ને આ બહુ લુપ્ત જગ્યા છે. બહુ આપણા ગુજરાતના માણસો ઓછા જાણે છે કે અહીંયા જેસલ પીર એક બારોટિયામાંથી મહાન પીર બની ગયા અને અહીંયા પરચારૂપી આ સ્થળ છે. નજીક જઈ અને તમને બતાવું, ખરેખર ચારે બાજુ આ વિરાન જંગલમાં બારવટું ખેડતા હશે અને અહીંયા ભગવાને એમને જે પરચો પૂરેલો છે, અજબ ગજબની જગ્યા છે. છેક જઈને તમને હું બતાવું.
બહુ દુર્ગમ્ય સ્થળ છે. જુઓ છો કે ફરી ફરીને
આ કુંડી સાફ નથી થતી કોઈ દિવસ.
કંઈક ચર્ચા કરી રહ્યા છે.
એક છે બિચારો હતો, હવે
એ આવી જગ્યા છે, જોયું, આ બાજુથી પાણી આયા કરે છે અને બિલકુલ
આને ડોલું ભરી ભરીને ખાલી કરે ને તો નથી, ઈ એની માં ડોલું ખાલી કરે ને થઈ જાય. કેટલો ઊંડો હતો? આ વીસ ફૂટ ઊંડો છે.
જુઓ છો કે આવી રીતે ડુંગરમાંથી પણ અહીંયા પાણી વ્યા કરે છે થોડું થોડું.
ફૂટે પાણી છે.
હવે શું નથી શું છે?
નક્કી તોડી નાખી.
હા બાપુ, હવે કયો તો આનું આખે આખું અહીંયા જે, હા અહીંયા બાપુ આ બાજુ આવી જાવ તો.
બહુ બધી તકતી છે ભાઈ. એ તો કોક નો તકતી ઓલી છે, આની નથી.
અચ્છા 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 અચ્છા. હા બાપુ, હવે આ આ બાજુ આમ ફરી જાવ એટલે આ તમારો.
હવે આ જગ્યાએ ક્યાંય પાણી ન મળે ને આ પાણી હજી આજે.
હમ
હા, હવે આ જગ્યા પ્રાચીન કાળથી જેસલ તોરણ વખતથી જ્યારે ભજન ભાવ કરતા ત્યારે તોરણ સતીને તરસ લાગી પાણી માટે, જેસલ પીરે અહીંયા ગુડો મારીને પાણી કાઢ્યું છે. આજે આને ગુડાથળ કહેવાય છે.
વાહ વાહ, બરાબર.
આજે પાણી તમે જોવો એટલું મીઠું છે
હા પકડો તો,
કે આળાપાળામાં ન મળે તમને પાણી.
પકડો તો મોબાઈલ, હું ચાખું. મારા બાજુ ફોકસ કરજો હો. જય જેસલપીર દાદા મારા વાલા. બાપુ બાપુ મને એમ કે અહીંયા ખારી જમીન છે ને, તમે વખાણ કરો છો પણ પાણી ખારું હશે, પણ મેં પીધું ને પાણી અમૃત સમાન બહુ મીઠું છે.
હમ
અને હજી પીશું આપણે વિડીયો બનાવીને. ખરેખર અમુક વસ્તુ આ બાપુ તમે જુઓ, આ જમીન ખાર ઉઠેલો છે, આ ખાર ઉઠેલો છે.
આ જો સાર છે આખું.
આ પાણી છે ને તમને એ ઘૂંટડો પણ તમે પી ન શકો. અને એ આ એક સત્યનું પ્રમાણ કે બિલકુલ ઉપર પાણી ભર્યું છે, તો હળાહળ કરજુગમાં આથી વધારે પ્રમાણ કયું હોઈ શકે? હે ભક્તિ એમને કરી પણ એના પુરાવા આજ પણ ઊભા છે. વાહ વાહ વાહ.
ચાલો, પણ આજે આજે હકીકત એવી છે BIJALBHAI કે આમાં કેવું છે કે આજે તમે આડાપાડામાં ક્યાંક બોર કરો ને, બોર એક વસ્તુ છે, આપણે એમ કે પાણી વીસ ફૂટે છે તો અહીંયા પચાસ ફૂટે પાણી હશે.
હે બાપુ, હા હા હમ
બોર કરીએ ને તો પચાસ ફૂટે નહીં ત્રણસો ફૂટે પાણી નથી નીકળતું. આ સતનો પારખો છે કે સત છે કે આ વીસ ફૂટે પણ કાયમી પાલું ચાલ પાણી ચાલુ જ હોય કાયમી.
વાહ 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 વાહ.
તમે ગમે ત્યારે આવો, ઉનાળે આવો, ચોમાસે આવો કે શિયાળે આવો, આ પાણી ચાલુ જ હોય છે.
પછી બાપુ હવે ઈ મને ઈ ખબર ન પડી કે આ કેમ ખબર પડી કે આ સ્થળ અહીંયા છે?
આ સ્થળ કેવું છે કે મેં સાંભળ્યું હતું, ક્યાંક વાંચ્યું હતું, તો પછી મને ઈચ્છા થઈ કે આ વસ્તુ હકીકત શું છે, જોવા જેવી છે, સત્ય છે.
બરાબર.
પછી પૂછી પૂછી અમુક જગ્યાને પૂછા કરી, કોઈને મળ્યું નહીં. પણ આ વસ્તુ કેવી કે હું સીમમાં રખડતો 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 અહીંયા નેઠ પહોંચ્યો ખરો ગમે ત્યારે. પછી હું પહોંચ્યો પાછળ બીજાને પણ બતાવું કે આ વસ્તુ આ છે, જે જોઈને જાય એને બહુ મજા આવે.
એ વાહ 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 વાહ. પણ આ બાપુ, આ એક સમય વિરાન અહીંયા જંગલ હશે અને સાલું એ સંકટ સમય હશે, અહીંયા માતાજી બેઠા હશે કે અન્ય સાથીદારો એમના હોય અને ભગવાને એમને એની ભક્તિની શક્તિ કેટલી ગણવી એમ.
હમ
તમે હમણાં કંઈક વાત કરતા હતા કે હું આ કંઈક તિરાડ પથ્થર મારી ગયો ને બાપુ.
આજે ને આ એવું છે કે અહીંયા ગુડો માર્યો ને એની એક વસ્તુ છે કે તેની તો જેસલ પીર એટલે તો જે જે તે વસ્તુ તો ન હોય, એક વસ્તુ છે જેસલ પીર આજે પૂજાય છે પીર થઈને, તો આ સમજી લો ને આવીને આવી ત્યાં પણ પાણી વીસ ફૂટે નીકળેલું છે.
અચ્છા અચ્છા, અહીંયા અહીંયા બાવળિયા પાછળ, બરાબર બરાબર.
આગળ છે અહીંયા આપણે જઈ શકીએ એવું નથી કારણ કે બહુ બાવળિયાન છે એટલે. બાકી તમે પોતાની રીતે ચાખ્યું પાણી, તમે વિચાર કર્યો હશે ને કે આ પાણી સાચી વાત છે, ધાર્યું એના કરતા વધુ નીકળ્યું.
વાહ વાહ, તો ખરેખર ગંગા સમાન. બાપુ શું કહેતા હતા, ખાલી નથી થતી ને એવું કંઈક તમે?
આજે ને આ કોઈ ખાલી નથી કરી શકતો.
હા,
આ ધર્મનો કુંડ કહેવાય. એક વસ્તુ છે કે આ પાણીમાં અગલાઈ સગલાઈ ન હાલે, પવિત્રતા જળવાઈ રહે એવું પણ હોવું જોઈએ, કારણ કે આ વસ્તુમાં પવિત્ર માણસ જરૂરી છે.
અચ્છા જી, પવિત્ર જળવાઈ રહ્યું છે.
અહીંયા આ એક વસ્તુ છે, આ નમવાની જગ્યા છે અહીંયા કે અપવિત્ર વસ્તુ ન થાય, કારણ કે જેવું તેવું આપણે કરી પણ ન શકીએ અહીંયા.
હા હા હા, એ વાહ વાહ, હા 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 હા, કોઈ પણ હમ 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 તો ખરેખર આની શોધ તમે સાંભળી સાંભળીને આ જંગલમાં તમે શોધ કરી, ખરેખર હું તમને વંદન કરું છું કે આ હમણાં ક્યાંથી આપણે હાલે આવી છે, આ જગ્યા અહીંયા છે, ભલે હતી પહેલથી પણ અત્યારે લુપ્ત થઈ ગયેલી જગ્યા વરી પાછી તમે ઉજાગર કરી. તો જેસલપીર દાદાને અને મા સતીના અહીંયા પાવન ધરા ઉપર પગલાં પડ્યા છે, રોકાણા છે અને આજે આપણે અહીંયા આવ્યા છીએ. ખરેખર દુનિયાના ઓછા માણસો છે કે આ આ સ્થળથી ખરેખર વંચિત. ખરેખર આ સ્થળ તો આમ તો જેને કહેવાય કે ભાઈ એક તીર્થ સમાન છે. કોઈ અહીંયા તકતી પણ કોઈ શ્રદ્ધાળુએ મારી છે, એમને પણ ખરેખર વંદન કે આવા.
આવો BIJALBHAI અહીંયા આવો.
હા
હવે હવે તમે અહીંયા જોવો, આ પથ્થર ઉપર ફોકસ કરો.
હા હા હા
આ પથ્થર છે જો, આ પથ્થરમાં આપણે આજે તોડવા જઈએ તો આપણા કને એમ એને એમ ન તૂટે. આજે આ પથ્થર તૂટે?
અને
સાચી વાત ધનજીભાઈ, આ તૂટે પથ્થર?
ના ના તૂટે, ન તૂટે.
ઈટાજી લઈને તોડીએ તો માંડ માંડ તૂટે તૂટે નકા તો પછી ને આજે ગુડો નાખીને પાણી કાઢવું એટલે આ તો કોક સત સતપુરુષ હોય એ જ કાઢી શકે.
આ તો આ બધો કુદરતી છે ને કે અહીંયા હું તો સતનો સતનો પ્રતીક બતાવ્યો.
આપણા કોઈ વિશ્વની આપણી તો કોઈ ચર્ચા જ નથી આમાં.
હા હા હા, અને એમાંય ભાઈ ભગવાને અહીંયા મીઠું જ પાણી નીકળવું અને મીઠું ન હોય તો એ મીઠું થઈ ગયું હશે, એની તો કેટલી શક્તિ છે, આપણે આપણે એનું વર્ણન ન કરી શકીએ.
સો ટકા
તો આવી રીતે
ભાઈ પીર થઈને પૂજા હોય એમને તો નહીં થતા હોય ને ભાઈ.
હા
આજે બધા.
આજે એને આટલો આટલો કરતે કરતે ભક્તિ લાગી ગઈ એટલે એ વસ્તુ તો
હમ
તો હવે આપણે આ સ્થળના અહીંયા દર્શન કર્યા અને આ સ્થળને હવે આપણે પ્રણામ કરી અને હવે રોજ છ વાગે મળી એવી રીતે આપણે મળતા રહીશું.
લાગે નહીં, ભક્તિ લાગે તો એને કોઈ પહોંચે નહીં.
તો ખરેખર આ હતી મા તોરલ અને જેસલ જાડે ગુડો મારી અને
હવા હવા
મીઠી હવા.
ઓટોમેટિક પાણી પ્રગટ થયું અને આપ મેળે આજ સુધી સતત મીઠું પાણી ઇતિહાસનો સાક્ષી પૂરે છે.
તમે ઈ જોવો, આ જંગલ છે, આપણે ઘણા જંગલો ફર્યા તો એ મીઠી હવા હશે, એની સુગંધ અલગ હશે.
એ તો દેવી કીધું કે આ મીઠી હવા કેવી આવે છે?
તો આ ધરતીને સલામ પ્રણામ કરી અને રોજ છ વાગે મળીએ એ રીતે વાલા મળતા રહીશું. તો જય હિન્દ.
જય મુરલીધર.